શાંતિપુરનો રહસ્યમય કૂવો. એક સુંદર ગામ હતું, જેનું નામ શાંતિપુર હતું. ગામના છેડે એક જૂનો સૂકો કૂવો હતો, જેના વિશે ગામ લોકો કહેતા કે ત્યાં ભૂત રહે છે. ગામના બધા બાળકો કૂવા નજીક જતા ડરતા હતા, પણ દિયા નામની એક છોકરી ખૂબ જિજ્ઞાસુ હતી. તેને ભૂતોની વાતો સાંભળીને ડર લાગતો ન હતો, પણ રહસ્ય જાણવાની ઈચ્છા થતી હતી. એક સાંજે જ્યારે સૂર્ય આથમી રહ્યો હતો, ત્યારે દિયાએ નક્કી કર્યું કે તે કૂવા પાસે જઈને રહસ્ય જાણશે. તેને ધીમે ધીમે કૂવા તરફ ચાલવાનું શરૂ કર્યું. કૂવા નજીક પહોંચતા જ તેને અજીબો અવાજો સંભળાવા લાગ્યા. ક્યારેક ખડખડાટ, ક્યારેક ધીમો ગણગણાટ. દિયા થોડીક ડરી પણ ગઈ, પણ તેને હિંમત રાખી. તેણે ધીમેથી કૂવામાં ડોકિયું કર્યું. અંદર અંધારું હતું, પણ એક ઝાંખા પ્રકાશમાં તેને કંઈક દેખાયું. તે કોઈ ભૂત નહોતું. કૂવાની અંદર એક વૃદ્ધ માણસ બેઠો હતો. તે લાકડાના ટુકડાઓ ગોઠવી રહ્યો હતો અને ધીમે ધીમે ગણગણાવી રહ્યો હતો. આ જ અવાજો ગામલોકોને ભૂતના અવાજો લાગતા હતા. દિયાએ હિંમત કરીને પૂછ્યું, "તમે કોણ છો અને અહીંયા કેમ રહો છો?" વૃદ્ધ માણસે ઉપર જોયું. તેના ચહેરા પર આશ્ચર્ય થયું હતું. વૃદ્ધ માણસે કહ્યું કે તેનું નામ વસંત છે. તે ઘણા સમયથી એકલો હતો અને આ કૂવો તેને શાંતિપૂર્ણ લાગતો હતો, તેથી તે અહીંયા રહેવા લાગ્યો હતો. દિયાએ વસંતદાદા પર દયા આવી. તેને વસંતદાદાને ગામમાં આવવા માટે સમજાવ્યા. ગામ લોકોએ વસંતદાદાને આવકાર્યો, તેમને રહેવા માટે જગ્યા આપી. તેમને ખબર પડી કે કૂવામાં કોઈ ભૂત નહોતું, ત્યારે તેમને ખૂબ આશ્ચર્ય થયું. ત્યારથી કૂવા વિશેની ભૂતની વાતો બંધ થઈ ગઈ અને ગામમાં ફરી શાંતિ છવાઈ ગઈ.